અંબાજી ખાતે શરૂ કરાયેલ દબાણ હટાવ ઝુંબેશમાં દાંતા તાલુકા પંચાયતના તાલુકા વિકાસ અધિકારી, અંબાજી ગ્રામ પંચાયતના વહીવટદાર સહિત અન્ય અધિકારીઓ સાથે રાખીને ગેરકાયદેસરને નડતર રૂપ દબાણો દૂર કરવામાં આવ્યા હતા. મા દુર્ગાના એકાવન શક્તિપીઠોમાં એવા પવિત્ર યાત્રાધામ અંબાજી ખાતે આગામી બારમી સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો શરૂ થઈ રહ્યો છે, જેને લઈને જિલ્લા અને તાલુકા વહીવટી તંત્ર દ્વારા તેમજ અંબાજી ગ્રામ્ય પંચાયત દ્વારા તૈયારીઓને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. ત્યારે અંબાજીમાં ભાદરવી પૂનમ મહામેળાને લઈને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા દબાણો હટાવવાની ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જેમાં ટીડીઓ અને ગ્રામ પંચાયતના અધિકારીઓ જોડાયા હતા. અંબાજી ખાતે આગામી બારમી સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમનો મહામેળો ભરાનાર છે, ત્યારે મેળામાં ઉમટી પડનાર લાખો પદયાત્રીઓને અંબાજીના બજારોમાં અવરજવર માટે કોઈ મુશ્કેલી ન પડે તેમજ મેળા દરમિયાન અધિકારીઓના વાહનો પણ અવરજવર કરતા હોય છે, તેવામાં કોઈ હાલાકી ન પડે અને અકસ્માત જેવી ઘટના ન બને તેને લઈને અંબાજી ગ્રામ પંચાયત દ્વારા દબાણ હટાવવા ઝુંબેશ શરૂ કરવામાં.
બાર સપ્ટેમ્બરથી ભાદરવી પૂનમ મહામેળો શરૂ થનાર છે. ગુજરાતભરમાંથી લાખો લોકો પગપાળા અંબાજી ખાતે આવતા હોય છે, તો લોકોને અડચણરૂપ ન બને ચાલવામાં અને લોકોને દબાણ ના થાય, તેમાં ટ્રાફિકની પણ વ્યવસ્થા જળવાઈ રહે તે માટે જે મંદિરને જોડતા રસ્તાઓ છે ગામતળના, તે ગામતળના રસ્તાઓ પર વેપારીઓ દ્વારા કેબિન, ગલ્લા કે અન્ય કાઉન્ટર મૂકીને જે દબાણ કરવામાં આવેલ હતું તે દબાણ દૂર કરવામાં આવેલ છે અને મોટાભાગના વેપારીઓએ ખૂબ જ સારો સહકાર આપીને પોતાનું દબાણ સ્વેચ્છાએ દૂર કરેલ છે અને જે જગ્યાએ જેમણે સ્વેચ્છાએ દબાણ દૂર નથી કર્યું તે અમે તંત્ર દ્વારા કાર્યવાહી કરીને દબાણ દૂર કરેલ છે.
એક પચાસ વર્ષ જૂનું પણ એક દબાણ દૂર કરવામાં આવ્યું છે.
હા, એ જે વર્ષો જૂનું એક દબાણ હતું તે પણ અમે દબાણ દૂર કરીને જગ્યા ખુલ્લી કરેલ છે.
તો દાંતા તાલુકાના તાલુકા વિકાસ અધિકારી કંદર્પ પંડ્યાએ માહિતી આપતા જણાવ્યું હતું કે અંબાજીના બજારોમાં ગેરકાયદેસર અને નડતર રૂપ દબાણ દૂર કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, જેમાં નાના મોટા લારી ગલ્લાઓ, ઓટલાઓ પણ જેસીબી દ્વારા દૂર કરાયા હતા. જ્યારે પંચાયત કચેરીની પાસે જ વર્ષોથી દબાણમાં બનાવેલું તોતિંગ પતરાના બાંધકામ પણ તોડી પાડવામાં આવ્યું હતું. આ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન લોકોના પણ ટોળે ટોળા ઉમટી પડ્યા હતા.